Bharuch જિલ્લા ભાજપ દ્વારા પાલેજ જિલ્લા પંચાયત બેઠકનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પાલેજ જિલ્લા પંચાયત બેઠકનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો, જેમાં એકસો એકાવન વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષ સ્થાને પાલેજ જૈન સંઘવાડી મુકામે યોજાયો હતો. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. પાલેજ જિલ્લા પંચાયત બેઠકના કાર્યકરોનો, તાલુકાના કાર્યકરોનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ તારીખ નવ નવેમ્બર સાંજે ચાર કલાકે પાલેજ જૈન સંઘવાડી હોલ ખાતે. નૂતન વર્ષ સ્નેહમિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના અમૂલ્ય અવસર તેમજ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશ modi, જગદીશભાઈ પારેખ સહસંયોજક પ્રદેશ ભાજપ તેમજ દિવ્યજીતસિંહ ચુડાસમા ઉપપ્રમુખ જિલ્લા ભાજપ, જયરાજસિંહ પરમાર પ્રમુખ ભરૂચ તાલુકા ભાજપ, જયદેવ પટેલ મહામંત્રી ભરૂચ તાલુકા ભાજપ, ગુલામભાઈ સેગવા જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય મલંગ ખા પઠાણ તેમજ સરપંચ પાલેજ સબીર પઠાણ અને તાલુકા પંચાયત સદસ્ય અનસોયાબેન તેમજ સલમાબેન જોલી સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું પાલેજ તેમજ આસપાસ ગામોના સરપંચે ફુલહારથી સ્વાગત કર્યું છે. પાલેજ ઇન્ચાર્જ સરપંચ સબ્બીર પઠાણ સહિત ટીમ દ્વારા કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અંતમાં મલંગ પઠાણ આભાર વિધિ કરી હતી. ફૈઝલ દૂધવાલાનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.